નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા વિષયની વાત કરવી છે જે અગાઉ એક વખત આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ અને એ વાત જે છે એ કેવડિયા કોલોની સરદાર પટેલનું છે, જ્યાં વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ આવેલું છે, એની બરાબર બાજુમાં એક ચિલ્ડ્રન પાર્ક બનાવવામાં આવ્યું છે. એ ચિલ્ડ્રન પાર્ક બનાવતા પહેલા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નો એક ડ્રીમ પ્રોજેક્ટ તરીકે સત્તાવાળાઓ, સરકાર, ભાજપના નેતાઓ, અધિકારીઓ બધા જ કહેતા હતા કે નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. તો એમાં કયા પ્રકારનું કૌભાંડ થયું હતું એની બધી જ આપણે વિગતો ચર્ચી હતી, કારણ કે સરકારે એક તપાસ સમિતિ બનાવી હતી. એ તપાસ સમિતિમાં બધી બાબતો બહાર આવી હતી કે આમાં કઈ રીતનું સ્કેમ થયું છે, કૌભાંડ થયું છે, 6 કરોડનો પ્રોજેક્ટ કઈ રીતે 31 કરોડનો થઈ ગયો છે અને પ્રોજેક્ટની અંદર કેટલા બધી ગેરરીતિઓ થઈ હતી એ તમામ વિગતોની આપણે ચર્ચા કરી હતી. પરંતુ આજે આપણે આ પ્રોજેક્ટની એક નવા જ પાસા આપણી સમક્ષ જે આવ્યા છે એમાં સંશોધન કરતા એની આજે આપણે ચર્ચા કરવી છે. એટલા માટે ચર્ચા આજે કરવી છે કારણ કે ઇકોલોજી કમિશનના બાળકોના જે પ્રોજેક્ટમાં જે કૌભાંડ થયું છે એમાં એને એક નોટિસ આપવામાં આવી છે એક એડવોકેટ દ્વારા. આઈપીસીની અલગ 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 કલમો જે એમાં લગાવવામાં આવી છે, રજનીકાંત ચૌહાણ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને એમણે એવું કહ્યું છે કે આ પ્રોજેક્ટમાં જે કેટલાક અધિકારીઓ સંડોવાયેલા છે એની સામે પગલાં ભરવામાં આવતા નથી, કેમ નથી ભરવામાં આવતા એ અંગેની એણે નોટિસ આપી છે. અને સરકારી નાણાંનો એટલે કે પ્રજાના નાણાંનો દુરુપયોગ થયો છે, દુર્વ્યય થયો છે અને એના માટે આ નોટિસ હું આપું છું અને તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને જો પગલાં ભરવામાં નહીં આવે તો અમે કાનૂની પગલાં ભરીશું અને આંદોલન પણ કરીશું એવી પણ એ ચીમકી આપવામાં આવી છે. દરેક જે અધિકારીઓ છે, જવાબદાર અધિકારીઓ, એને એ નોટિસ આપવામાં આવી છે મેલ આઈડી ઉપર અને એના આધારે આજે આપણે ચર્ચા કરીએ છીએ, કારણ કે 5 કરોડનો જે પ્રોજેક્ટ હતો, 6 કરોડનો જે પ્રોજેક્ટ હતો, એકાએક વધીને 30-31 કરોડ રૂપિયાનો કઈ રીતે થઈ ગયો, એના એટલા માટે આ બધી જ બાબતો આજે મહત્વની બની જાય છે. કારણ કે ઉત્તર પ્રદેશની જે નોઈડાની મેરોફોન કંપની હતી જે એને આખો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને આ કંપની સાથે કેટલાક જે નેતાઓ જોડાયેલા હતા, કેટલાક કર્મચારીઓ જોડાયેલા હતા, એની કેટલીક વિગતો આવી રહી છે અને ધીમે ધીમે એમાં બીજી પણ આ બધી બાબતો જે આવી છે એ આજે એની ચર્ચા આપણે કરવી છે. ખાસ કરીને એમાં એક જે અધિકારી છે લોમેશ બ્રહ્મભટ્ટ, કે એના વિશે વાત કરવી છે. આ આપણે જોઈએ છીએ લોમેશ બ્રહ્મભટ્ટ કે જે આ મેરેફોર્મ કંપની જે નામ નક્કી કરવામાં આવ્યું હતું એમાં કઈ રીતે એનું જોડાણ છે, ઇન્વોલ્વમેન્ટ છે, આ અંગેની સત્યની એમને એક નોંધ પણ મોકલી હતી કે તમારે આમાં કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો, પરંતુ હજુ સુધી એનો કોઈ જવાબ આવ્યો નથી. આપણી પાસે જે કંઈ વિગતો છે એ આપણે રજૂ કરીએ છીએ, કારણ કે આજે 9 કરોડ રૂપિયા જે ચૂકવાયા હતા મેરેફોર્મને એની સર્વિસના બદલામાં, એટલા માટે આપણે આ મહત્વનો મુદ્દો બની જાય છે. અને એમાં કેટલાક જે અધિકારીઓ છે એ અધિકારીઓની સંડોવણી હતી. એમાંના એક નરેન્દ્ર મોદી જે આવી રહ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. લોમેશ બ્રહ્મભટ્ટની એમાં સંડોવણી હોવાનું માનવામાં આવે છે. કેટલાક પુરાવો સામે આવ્યા છે, પરંતુ હજુ સંશોધન થઈ રહ્યું છે અને સરકારને નોટિસ આપવામાં આવી છે. એ સંઘ સાથે જોડાયેલા છે. આ એ તસવીર એનો પુરાવો છે. સંઘ સાથે, આરએસએસ સાથે એનું જોડાણ અહીંયા પ્રસ્થાપિત થાય છે. એને 9 કરોડ કઈ રીતે ચૂકવાયા એ એક સૌથી મોટો પ્રશ્ન આજે આવીને ઉભો રહ્યો છે, કારણ કે કંપનીને 12થી 13 લાખનો માત્ર પગારનો જ ખર્ચ થતો હતો મેરેફોર્મને. તો આટલી જંગી રકમ કેમ ચૂકવાય, શાના માટે ચૂકવાય, કોણ હતું એના માટે જવાબદાર? આ બધી જ બાબતો ઊભી થાય છે. અને જો એ બધી તપાસ થઈ હોત આ મેરેફોર્મ કંપની સામે, તો એને એક પ્રોજેક્ટ મળવાનો હતો મેરીટાઈમ બોર્ડનો. નરેન્દ્ર મોદીનો જે બીજો એક એનો સ્વપ્નનો પ્રોજેક્ટ કહેવામાં આવે છે, ડ્રીમ પ્રોજેક્ટ, એ લોથલમાં એક જે મ્યુઝિયમ બની રહ્યું છે એ મ્યુઝિયમનો હતો અને 100 કરોડ રૂપિયાનો એ પ્રોજેક્ટ હતો. એનું ટેન્ડર એને મળે એમ નહોતું મેરેફોર્મને. જો આ બધી જ તપાસ થાય અને એને બ્લેક લિસ્ટ કરવી પડે આ કંપનીને, એ બ્લેક લિસ્ટ કંપનીને ન કરવી પડે એ માટેની ભૂંડી ભૂમિકા કેટલાક અધિકારીઓને હતી અને એમાં આ કંપનીને બચાવી લીધી હતી અને એટલા માટે બીજો 100 કરોડનો પ્રોજેક્ટ એને મળ્યો હતો. આ બધી જ બાબતો જે છે એટલા માટે આ ગુજરાતના લોકોના જે પૈસા વેડફાઈ રહ્યા છે એ એટલા માટે આ ચિંતા ઊભી કરે એવી બાબત છે. અને કેટલાક અધિકારીઓ તો એવો દાવો કરે છે કે વન પ્રધાન જે છે મુકેશ પટેલ, એમની સાથે એના સારા સંબંધો છે અને એનો ગેરફાયદો પણ ઉઠાવી રહ્યા છે. મુકેશ પટેલે તો એને જેવી ખબર પડી કે આમાં 9 કરોડ રૂપિયા વધારાના ચૂકવાય છે અને 3 કરોડ રૂપિયાની ગોલમાલ થઈ છે, એવી જેવી એમને ખબર પડી, એને અંદરના જ કેટલાક અધિકારીઓ એને જાણ કરી હતી મુકેશ પટેલને, મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલની સરકારના પ્રધાન છે. એને જેવી જાણ કરવામાં આવી તો એની સાથે જ એણે કેટલાક અધિકારીઓને ફાયર કર્યા હતા. એમણે કહ્યું હતું કે આ શું બધી વિગતો છે મને આપો.
અને એમાં આ બધી જ વિગતો બહાર આવી હતી, કારણ કે આના જે માલિક છે મેરોફોર્મના, એ માલિક પણ બ્રહ્મભટ્ટ છે અને એને એ રીતે એને બચાવવાની કોશિશ કરી હતી. એની સાથેના કેટલાક કનેક્શનો પણ એ સમયે બહાર આવ્યા હતા. સંજય આનંદ ઇકોલોજી કમિશનના કેટલાક અધિકારીઓને સમજાવવા આના માટે ગયા હતા, પણ તો આ મુદ્દે કોઈ માનવા તૈયાર નતા. અને ઇકોલોજી કમિશનના હેમલ ને પણ આ મુદ્દે કેટલીક બાબતો જાણવામાં આવી હતી અને એણે સરકારનું પણ ધ્યાન દોર્યું હતું. હેમલ કોઠંડિયા એમણે ધ્યાન દોર્યું હતું અને એટલા માટે આ અધિકારીઓના નામો છે. અધિકારીઓની મિટિંગ ચાલી રહી છે. એના ફોલોઅર્સ બતાવી રહ્યા છે કે જેની સાથેના સંપર્કો જે દેખાઈ રહ્યા છે. લોમેશ સમયના કેટલાક જે પ્રોજેક્ટ હતા એમાં પણ કેટલીક સંડોવણી હોવાનું માનવામાં આવે છે. જોકે એની તપાસ થાય પછી સાચી ખબર પડે. આ મેંગ્રોવ્સનું જે વાવેતર છે અને એટલા માટે મુકેશ પટેલે ખરેખર આની તપાસ કરવી જોઈતી હતી, પરંતુ તપાસ જોઈએ એવી થઈ નથી. કદાચ બની શકે કે એમને એવો ભય હોય કે સરકાર આમાં બદનામ થશે અને કેટલાક અધિકારીઓને એટલા માટે એમણે આ બધું બહાર ન આવે એ માટેની સૂચના પણ આપી હોય, એવું પણ બની શકે. પરંતુ કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા અને એ સમયે કોંગ્રેસમાં હતા અર્જુન મોઢવાડિયા, હવે ભાજપમાં છે, એમણે આ તમામ વિગતોની રજૂઆત કરવામાં આવી હતી. એના ડોક્યુમેન્ટ સાથેની વિગત રજૂ કરવામાં આવી હતી કે કઈ રીતે આમાં લોમેશ બ્રહ્મભટ્ટનું ઇન્વોલ્વમેન્ટ છે, કયા પ્રકારનું સ્કેમ થયું છે, બધી જ વિગતો આપવામાં આવી હતી. કઈ રીતે એમાં રાજકીય કનેક્શનો છે આખા સ્કેમમાં, ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે એના કેટલાક અધિકારીઓ, એના સચિવો પણ કેટલાક કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, એ બધી જ બાબતો રજૂ કરવામાં આવી હતી. પરંતુ વિરોધ પક્ષે પણ કર્યું નહોતું. એમાં જે થવું જોઈએ એ ન થયું. જો થયું હોત તો એ આ બધું જ સરકારના જે પૈસા છે એમાં કંઈક પગલાં તો ભરાયા હોય, પરંતુ ન થયું, કશું જ ન થયું. એ પણ મુકેશ પટેલની જેમ આ બંને નેતાઓ કોંગ્રેસના એ પણ કંઈ કરી શક્યા નહીં. અને એટલા માટે આખી ઘટના જે બહાર આવી છે એ હવે ચોંકાવી દે એવી છે. ઘણા બધા રાજકીય નેતાઓ આની સાથે જોડાયેલા હોય એવું માનવામાં આવે છે, કારણ કે એવું કહેવાય છે કે આમાંના કેટલાક નેતા મોડું બેરા સાથે લંચ લે અને મુકેશ પટેલ સાથે ડિનર લે છે. એવી ઇકોલોજી કમિશનમાં કેટલાક અધિકારીઓ પોતાના નામે આ અફવા ફેલાવે છે અને એનો ગેરફાયદો આ રીતે અલગ અલગ પ્રોજેક્ટમાં પણ લે છે.
પરંતુ જે સરકાર પાસે હમણાં હમણાં જે વિગતો રજૂ કરવામાં આવી છે એમાં વન અને પર્યાવરણ વિભાગના જે સચિવ છે ગાયત્રી દવે, એ સચિવ હતા એ સમયે ગાયત્રી દવે લોમેશ બ્રહ્મભટ્ટ અને નિશ્ચલ જોશીને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખ્યા હતા, નોકરીએ રાખ્યા હતા, પરંતુ એને કાયમી કરી દેવામાં આવ્યા હતા. ભરતીમાં મોટી ગેરરીતિ થઈ હોવાનું આમાં જે કાયમી કરવા હોય તો એના માટેની સરકારમાં અલગ પ્રોસિજર છે, એ પ્રોસિજર ફોલો થઈ નથી. આ બધી જ વિગતો સચિવને પણ રજૂઆત કરવામાં આવી, છતાં પણ આજે સચિવે આજ સુધી કોઈ એની પગલાં લીધા નથી. ખરેખર તો આનું કોઈ પણ કર્મચારી જ્યારે સરકારમાં કાયમી થતા હોય છે ત્યારે એનું નોટિફિકેશન ઇસ્યુ થતું હોય છે, પરંતુ આ જે ખોટી રીતે રિક્રુટમેન્ટ થઈ એનું નોટિફિકેશન આજ સુધી ઇસ્યુ થયું નથી. ભરતીના નિયમોમાં મોટા પ્રમાણમાં ભંગ થયો છે. ચિલ્ડ્રન પાર્કમાં જે 12 લાખના કૌભાંડમાં પોલીસ ફરિયાદ જે થઈ તેમાં ખોટી રીતે કેટલાક અધિકારીઓને સંડોવી દેવાયા છે, પરંતુ જ્યાં ખરેખર તપાસ કરવાની જરૂર હતી, કરોડો રૂપિયા જે સરકારના ખોટી રીતે આપી દેવાયા છે ત્યાં તો તપાસ જ નથી થઈ. અને એટલા માટે હવે કાનૂની પગલાં માટેની આ નોટિસો આપવામાં આવી છે. ધર્મેન્દ્ર વાઘેલા કે જે વાઘોડિયાના ધારાસભ્ય અને હર્ષ સંઘવી અને મુકેશ પટેલ સાથેના સંબંધો હોવાનું પણ આ જ અધિકારીઓ કહી રહ્યા છે. તેની સાથે અમારે સારા સંબંધો છે, કોઈ અમારું કશું બગાડી શકશે નહીં, એમનું કહેવું છે. તો હર્ષ સંઘવી અને મુકેશ પટેલે ખરેખર તો આમાં તપાસ કરવી જોઈએ કે એના નામનો દુરુપયોગ કોણ કરી રહ્યું છે. અને એવું કહેવાય છે કે લોમેશ જે છે સંઘ RSSમાંથી આવે છે અને એની સાથે જોડાયેલા છે અને સંઘ સાથેની એની કેટલીક જે સંસ્થાઓ છે સંઘ સાથેની સરહદી સુરક્ષાને લગતી એમાં પણ એ સક્રિય છે. તો એના નામે પણ ઘણું બધું અહીંયા દમદાટી આપવામાં આવે છે ઘણા બધાને. તો આ બધાની તપાસ ખરેખર ઇકોલોજી કમિશનમાં કરવી જોઈએ, કેમ થતી નથી? અને પોલીસે એની સામે વડોદરામાં એક ફરિયાદ પણ નોંધી હતી. એ ફરિયાદ શું હતી અને કઈ રીતનો જાહેરમાં વિડીયો વાયરલ થયો હતો, પોલીસે ફરિયાદ નોંધી હતી, એ વિડીયોમાં જે બવાલ કરી હતી આ લોમેશ બ્રહ્મભટ્ટે, એ પણ આપણે જોઈએ.
પણ એના લઈ જા, નકર હવે હું લઈ જા અને નકર હું હમણાં ઢીબેડી નાખું. લઈ જા તું ભાઈ.
ઊભો રે ભાઈ, આવે છે પોલીસ બાદ. આને સમજાય છે હજી તો.
એક પોલીસ અધિકારી ઉપર હુમલો કર્યો હતો, એની સામે ફરિયાદ થઈ હતી. જોકે પછી આમાં કેટલાક સમાધાન પણ થઈ ગયા હોવાનું માનવામાં આવે છે. વડોદરા પોલીસમાં તપાસ કરી તો આની એક્ઝેક્ટ શું અત્યારે પરિસ્થિતિ છે આ કેસની, એની વિગતો મળી શકતી નથી. પરંતુ 11 ઓગસ્ટ 2020માં આ ફરિયાદ જે થઈ હતી એમાં પોલીસને માર મારવામાં આવ્યો હતો. લોમેશ બ્રહ્મભટ્ટ અને એમના સાથેના એક મહિલા જે હતા એ 12 કલાકમાં એમને જામીન મળી ગયા હતા. સેમ જે કિસ્સો છે આપણા ધારાસભ્ય, લોકપ્રિય ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના અને ભરૂચ લોકસભાની બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા સામે એ જે કેસ, એ જે કલમો લગાવી હતી બ્રહ્મભટ્ટ સામે, એ જ કલમો આમની સામે લગાવી હતી. પરંતુ બ્રહ્મભટ્ટને 12 કલાકમાં જામીન મળી જાય છે. ચૈતર વસાવાને 50 દિવસ સુધી તો નાસ્તા ભાગતા ફરવું પડે છે એક ધારાસભ્યને, અને 50 દિવસ જેલમાં રહેવું પડે છે એક ચૂંટાયેલા પ્રતિનિધિ, એક ધારાસભ્ય. જ્યારે આવા અધિકારીઓને તરત જ જામીન મળી જાય છે. કોનું બેકિંગ છે એની પાછળ? કોઈકનું તો છે, એના વગર આ શક્ય નથી. કોણ મદદ કરી રહ્યું છે એમણે? એ તપાસનો મોટો સવાલ છે, મોટો પ્રશ્ન છે તપાસ કરવા માટેનો. હર્ષ સંઘવી આની તપાસ કરવી જોઈએ, પરંતુ નહીં કરે હર્ષ સંઘવી, કારણ કે હર્ષ સંઘવી પણ આની સાથે મદદ કરતા હોય એવા પણ આરોપ થઈ રહ્યા છે. બીજા ગાંધીજીના જે કેટલાક પ્રોજેક્ટ હતા એ પણ આ રીતે ડિલે કરવામાં આવ્યા હતા દાંડીના સ્થળે. તો આ ઘણા બધા આરોપો પણ છે એમની સામે અને સરકારે આની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. આજે દાંડીના પ્રોજેક્ટ જે છે, સમુદ્ર વિસ્તારમાં જે મેંગ્રુવ્સનું વાવેતર થયું હતું, એમાં પણ ઘણા બધા આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે સરકાર સામે. એ કારણ કે ઇકોલોજી કમિશનના આ બધા જ પ્રોજેક્ટ હતા અને એમાં આ બધી બાબતો ધીમે ધીમે બહાર આવી રહી છે અને એટલા માટે આ જે અધિકારીઓ જે છે એની સામે તપાસની માંગણી થઈ રહી છે, નોટિસ આપવામાં આવી છે અને હવે એક નવો વળાંક ધીમે ધીમે લઈ રહ્યો છે આખો કેસ અને એમાં એના કારણે કોર્ટમાં પણ ઘણી બધી બાબતો સામે આવી શકે છે, આંદોલનો પણ થઈ શકે છે.
એટલા માટે આ કેસ આજે મહત્વનો બની જાય છે. નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ તરીકે ગણાવવામાં આવતો હતો. નરેન્દ્ર મોદીએ પોતે એનું ઉદ્ઘાટન કર્યું હતું. તો એના નામે, એના હાથ નીચે રાજકીય નેતાઓ સાથેના સંપર્કો, સંઘ સાથેની ભાઈબંધી, આ બધા જ કારણો જે છે એ સ્પષ્ટ કરે છે કે આમને કોઈક મદદ કરી રહ્યું છે. કોણ કરી રહ્યું છે એની તો સરકાર જ તપાસ કરી શકે. નરેન્દ્ર મોદી આનો રિપોર્ટ મંગાવવો જોઈએ ખરેખર તો, કારણ કે પોતાનો પ્રોજેક્ટ હતો, પોતાનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, એની વિગતો મંગાવી હતી કે મંગાવવી જોઈએ કે આમાં ખરેખર શું થયું છે, કયું સ્કેમ થયું છે, એ બધી જ વિગતો એમને મંગાવવી જોઈએ. પરંતુ એવું લાગે છે કે આમાં કંઈ જે નરેન્દ્ર મોદી અથવા ભૂપેન્દ્ર પટેલની પૂરી વિગતો, ગુજરાતના મુખ્યપ્રધાન, પૂરી વિગતો આપવામાં આવી નથી. કૈલાસનાથનની કે કૈલાસનાથનની જવાબદારી છે કે જ્યારે આવા મોટા પ્રોજેક્ટમાં સ્કેમ થતા હોય, ખાસ કરીને સરદાર પટેલનું જે વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ આવેલું છે, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, અને સરદાર પટેલના જે સિદ્ધાંતો હતા, સિદ્ધાંતની વિરુદ્ધ અહીંયા જે બધું થઈ રહ્યું હોય ત્યારે ખાસ જવાબદારી બને છે અધિકારીઓની. પરંતુ એવું હજુ સુધી તો નથી દેખાતું એમાં કોઈની જવાબદારી નક્કી થઈ હોય. પરંતુ હવે કેસ જે રીતે વળાંક લઈ રહ્યો છે કાનૂની રીતે, એમાં એવું લાગી રહ્યું છે કે હવે કંઈક કોઈકની સામે તો પગલાં ભરવા જ પડશે, છૂટકો નથી. અને કેટલીક વિગતો હજુ પણ આવી રહી છે કે આમાં સીએમ ઓફિસના કેટલાક અધિકારીઓ, વન વિભાગના ટોચના કેટલાક અધિકારીઓ કઈ રીતે મદદરૂપ થયા હતા, કઈ રીતે સ્કેમ દબાવી દેવામાં આવ્યું, કોણ અધિકારી કોની સાથે મળેલા છે, કઈ રીતે એને મદદ કરી છે, એની પણ વિગતો કેટલીક આવી છે. એ વિગતો પણ હવે ધીમે ધીમે જાહેર થશે અને કોર્ટમાં પણ આ બાબત, આખો મામલો કદાચ જઈ શકે છે, આંદોલન પણ થઈ શકે છે. આ બધી જ બાબતો તો છે જ. આવી જ્યારે વિગતો, બીજી પણ કેટલીક વિગતો જ્યારે આવશે સત્ય ડે સામે, ત્યારે પણ એની રજૂઆત લોકો વચ્ચે મૂકીશું. અને આ અંગેના તમારી પાસે બીજા કોઈ પણ તમને નડતા પ્રશ્નો જે હોય, તમને લગતી મુશ્કેલી હોય, આપણા પૈસાની બરબાદી થતી હોય, એવી કોઈ પણ બાબત તમારા ધ્યાનમાં આવે ત્યારે સત્ય ડેને આ અંગેની જાણ કરજો. અને આ વિડીયોની નીચે તમે કોમેન્ટ કરી શકો છો એ અંગેની. વિડીયોને બને એટલો ફોરવર્ડ કરજો, લાઇક કરજો અને તમારા સર્કલમાં એને શેર કરશો તો જેથી કરીને આપણા પૈસા જે છે કઈ રીતે બરબાદ કરી રહ્યા છે અધિકારીઓ, સરકાર, આ રાજનેતાઓ, એ લોકો સુધી પહોંચી શકે. બસ આજે તો આટલું. આવતીકાલે પણ આવા જ કોઈ ચોક્કસ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. નમસ્તે.